તો ગુજરાતનો યુવાન ડિજિટલ એરેસ્ટનો ભોગ બનતા બચ્યો, જેમાં ડિજિટલ અરેસ્ટ કરનારને ગુજરાતી યુવાને શિખામણ આપી. મહેસાણાના અલ્પેશ પટેલ નામના કોન્ટ્રાક્ટરને આવ્યો હતો કોલ. કોલરે તમામ વિરુદ્ધ ફરિયાદ થઈ હોવાનું કહી સ્ટેટમેન્ટ માંગ્યું. તમારે સ્ટેટમેન્ટ આપવું જ પડશે કે કહીને ડિજિટલ અરેસ્ટ કર્યો. કોલમાં કહ્યું, તમારા નામના સિમથી વાયોલેશન મેસેજ થઈ રહ્યા છે. ઓડિયો કોલમાં અલ્પેશભાઈએ કોલ કરનારને શિખામણ આપી, આ બધા ધંધા બંધ કર, રોજગારી જોઈએ તો મળશે, રોજગારી જોઈએ તો મળશે, પણ ઠગાઈ બંધ કર ભાઈ, તેવી શિખામણ અલ્પેશભાઈએ આપી.
મને જે કોલ આવેલો એમાં ટેલિકોમ્યુનિકેશન ડિપાર્ટમેન્ટમાંથી કોલ છે એવું એક મને આઈવીઆર એક રેકોર્ડેડ, મેં જ્યારે કોલ પિક કર્યો એટલે એક રેકોર્ડિંગ મને સંભળાયું અને પછી એમાં એવું જણાવવામાં આવ્યું કે તમે વાત કરવા માટે એક દબાવો. એટલે મેં એને એક પ્રેસ કર્યું, પછી એ લાઈન કનેક્ટ થઈ કોઈની સાથે અને એમને પછી મને કહ્યું કે welcome to telecommunication department એમ કરીને વાતચીત ચાલુ કરી અને એમને મને જણાવ્યું, બ્રીફ કર્યું મને કે અમે ટેલિકોમ્યુનિકેશન ડિપાર્ટમેન્ટથી બોલીએ છીએ અને તમારા નામથી એક સિમ ઇસ્યુ થયું છે. હા, પછી મને એવું કહ્યું કે અને જે સિમ ઇસ્યુ થયું છે એ સિમનો યુઝ મતલબ ગેરકાનૂની રીતે થઈ રહ્યો છે. એ સિમ નંબર ઉપરથી હેરેસમેન્ટના મેસેજ અને બીજા મતલબ કે વાયોલેશનવાળા મેસેજ થઈ રહ્યા છે. એના કારણે દિલ્હી પોલીસમાં તમારા અગેન્સ્ટમાં એફઆઈઆર લોન્ચ થઈ છે. સો તમારો નંબર જે હાલ તમે જે વાત કરી રહ્યા છો, જે તમારી પાસે નંબર છે, એ પણ નંબર 2 કલાકમાં બંધ થઈ જશે. તો જો તમે દિલ્હી પોલીસમાં જઈ અને સ્ટેટમેન્ટ આપી શકતા હોય તો તમે આપી દો, નહીં તો તમારો જે હાલનો જે નંબર છે, હાલ જે તમે વાત કરો છો એ નંબર પણ બંધ થઈ જશે. તમારો જે તમારા નામથી ઇસ્યુ થયો છે એ તો બંધ કરી દેવામાં આવ્યો જ છે ઓલરેડી, બટ તમે જે વાત કરો છો એ પણ બંધ થઈ જશે. આ રીતના મને એમને નંબર બંધ કરવાની ધમકી આપેલી ફોનમાં.
<clears throat> Recording start कर रहे हैं, okay? So don't interrupt third party.
hmm Hmm.
Okay.
आप दिख नहीं रहे सर मुझे।
मैं आपको पहले ही बताया कि इन्वेस्टिगेशन रूम में जाने के बाद मेरा कैमरा ऑफ रहेगा, क्योंकि यहाँ बहुत सारे डॉक्यूमेंट फाइल हैं।
हम्म हम्म। कितना टाइम लगेगा सर मुझे?
20 मिनट लगेगा।
अच्छा, 20 मिनट लगेगा, अरे बाप रे।
आप फ्री हैं 20 मिनट के लिए तो आप करा सकते हैं, नहीं फ्री हैं तो आप जा सकते हैं।
अच्छा, नहीं फिर तो ये कब होगा फिर बाद में?
बाद में कितने बजे आप फ्री रहेंगे?
मैं शाम को फ्री हो जाऊंगा फिर।
शाम के लिए नहीं हो पाएगा क्योंकि after 4 o'clock court close हो जाती है।
क्योंकि मुझे हाँ, तो 2 बजे कर सकते हैं, क्योंकि मेरा सेठ का भी कॉल आ रहा है, मैं पहुंचा नहीं टाइम पे, इसलिए।
सेठ का कॉल आ रहा है।
हाँ, तो वहाँ टाइम पे भी जाना है मुझे उधर काम पे।